નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 6 જે છે ધૂળીય માર્ગ, એ ચેપ્ટરનું આજે આપણે અભ્યાસ પ્લસ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને તમારા સાથી મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરવાનો છે, જેથી કરીને તેમને પણ યુઝફુલ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલાં જોઈશું અભ્યાસ. તેમાં પહેલો છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને આપણે લખવાનો છે. એમાં પહેલો, કવિ આ કાવ્યમાં મનુષ્ય જીવન માટે કઈ બાબત મહત્વની ગણાવે છે? તેમાં આવશે ગ, મનુષ્ય મનુષ્ય વચ્ચેનો પ્રેમ. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે આ કાવ્યમાં કવિએ ધૂળીએ માર્ગ શબ્દ કયા અર્થમાં પ્રયોજ્યો છે? તો એમાં આવશે ક, સાદા અને સાત્વિક જીવન અર્થે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે કવિ ઉપરવાળી બેંક કોને ગણાવે છે? તો આવશે ક, ઈશ્વરને. નેક્સ્ટ હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો કે મનુષ્ય બીજા મનુષ્યને કેવી રીતે મળવું જોઈએ? તો મનુષ્ય બીજા મનુષ્યને કોઈપણ જાતના સ્વાર્થ વગર પ્રેમથી મળવું જોઈએ. નેક્સ્ટ બીજો જોઈએ કે પર્વતમાન સમયમાં મનુષ્યોએ શાની પાછળ દોટ મૂકી છે? તો પર્વતમાન સમયમાં મનુષ્યોએ પૈસા પાછળ દોટ મૂકી છે. ત્રીજો જોઈએ કે ખુલ્લા ખેતર માથે અને અડકે પડખે શબ્દોનો અર્થ સમજાવો. તો ખુલ્લા ખેતર માથે અને અડકે પડખે, અડખે પડખે એટલે આજુબાજુના વિશાળ ખેતર છે અને માથે લીલું આભ એટલે એની ઉપર નીલા રંગનું આકાશ છે. નેક્સ્ટ આગળ વધીશું. હવે આપણે સ્વાધ્યાય જોઈએ. અભ્યાસ પૂરું થાય છે કે નીચેના પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો કે કવિના માટે મનુષ્યનું જીવન કેવું હોવું જોઈએ? તો કવિના માટે મનુષ્યનું જીવન સાદું અને સાત્વિક હોવું જોઈએ. બીજો, કાવ્યમાં પ્રશ્નાર્થવાળી પંક્તિઓ કઈ કઈ છે? તેનાથી કાવ્યમાં કયો ભાવ જગાડાય છે? તો જોઈએ પ્રશ્નાર્થવાળી પંક્તિઓ. પહેલું છે કોને કીધું ગરીબ છીએ, કોને કીધું રંગ, એમાં તો શું બગડી ગયું, એમાં તો શી ખોટ, વચ્ચે નાનું ગામડું બેઠું, ક્યાં આવો છે લાભ. આ પંક્તિ દ્વારા ખુમારીનો ભાવ વ્યક્ત થયો છે. અહીં પરમેશ્વરમાં ભરોસો રાખી નૈસર્ગિક વાતાવરણમાં સ્વમાનથી જીવન જીવવાની વાત કરી છે. અને મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ 8ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. તો ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ ત્રીજો કે ધૂળીય માર્ગ એટલે શું? આ માર્ગ ચાલવાના કયા કયા લાભો કવિ ગણાવે છે? તો જોઈએ આ માર્ગે ચાલવાના બે લાભો છે. એમાં પહેલો કે આપણા જેવું જ સાદું અને સાત્વિક જીવન જીવનાર માણસોના સાથ મળી જાય તો આપણે પરસ્પર પ્રેમથી એકબીજાને ભેટીને પોતાના સુખ દુઃખનું વાતો કરી શકીએ ને આપણે હળવા થઈ જઈએ. બીજો છે કે ધૂળિયા માર્ગની અડખે પડખે ખુલ્લા ખેતર હોય, ઉપર નીલરંગી આકાશ હોય અને વચમાં નાનકડું ગામ હોય.
પ્રકૃતિને ખોળે રહેવાનો આવો લાભ બીજે ક્યાં મળવાનો? આથી કવિ ધૂળિયો માર્ગ પસંદ કરે છે. નેક્સ્ટ છે ચોથો કે કવિ પાસે શું નથી એની એમના મન પર શી અસર થાય છે? તો મિત્રો, આ પ્રશ્ન પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે, તમારે જોઈ લેવાનો છે અને તૈયાર કરી લેવાનો છે. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે મિત્રો જોઈન થવાનું ભૂલતા નહીં. હવે આગળ છે મિત્રો જૂથ ચર્ચા, એટલે તમારે જાતે લખવાના છે પ્રશ્નોના જવાબો. તો પ્રકૃતિથી વિમુખ થવાથી આપણે શું શું ગુમાવીએ છીએ એ મિત્રો તમારે પ્રશ્નોના જવાબો જાતે લખવાના છે, પણ અહીંયા સમજવા ખાતર તમને આપેલા છે, જોઈ શકો છો. નેક્સ્ટ બીજો છે કે સંતોષી નર સદા સુખી. તો આ મિત્રો જે કાવ્ય પંક્તિ છે એનો આપણે ભાવાર્થ લખવાનો છે, એ પણ તમે જોઈ શકો છો. અને બીજી પણ સેન્ટેન્સ લખેલા છે અંદર. નેક્સ્ટ ત્રીજો, હું માનવી માનવ થાઉં તોય ઘણું. તો મિત્રો, આ વિચાર વિસ્તાર તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, જોઈ શકો છો. નેક્સ્ટ, ઉદાહરણમાં આપેલા પ્રાસયુક્ત શબ્દો વાંચો અને અન્ય શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તમારી પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયની અંદર ત્રીજા પ્રશ્નમાં જે ઉદાહરણ આપેલું છે તો જોઈએ આપણે. નોટ તો ખોટ, માલ કાલ, સાથ બાથ, આબ લાભ, હેત પ્રેત, વહાલ ચાલ વગેરે. નેક્સ્ટ ચોથો, સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે. તો માર્ગ તો થશે રસ્તો અને પંથ, હેત તો થશે પ્રેમ અને સ્નેહ, સ્નોનું તો થશે હેમ અને કંચન, સાથ તો થશે સંગાત, રાંક તો થશે ગરીબ અને નિર્ધન. નેક્સ્ટ આગળ વધીશું. તો સોરી મિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય પૂરું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 7 જે છે એ ચેપ્ટરનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.